હવે કેવી રીતે મૂર્તિને ધારીને માળા કરવી એ વાત આપણને મુક્તાનંદ સ્વામી શીખવાડે છે. મુક્તાનંદ સ્વામીએ માળા ઉપર આખું પદ લખ્યું છે. ઘણાએ મને પહેલાં વચ્ચે પૂછતા કે સ્વામી આખો દિવસની પચાસ માળા ફેરવતા, મહારાજનું એક એક અંગ ધારી અને માળા ફેરવે, એ તો આખી મૂર્તિ ધારતા હોય પણ આપણે કાંઈ પૂરું પડે નહીં, એટલે એક એક અંગ ધારીને એક એક માળા ફેરવવી. તો એ કયા કયા અંગ ધારી અને કેટલી માળા ફેરવવી એ મુક્તાનંદ સ્વામીએ આ પદની અંદર લખ્યું છે. કીર્તનાવલીમાં આપણને ઘણી વાર આડું આવ્યું હશે. ભજો ભાવ શું અખંડ જપ માળા રે, ભજો ભાવ શું
અખંડ જપ માળા
રે, ભજો ભાવ શું અખંડ જપ માળા રે,
ભજો ભાવ શું અખંડ જપ માળા
રે. માળા ટાળે છે મન કેરા ચાળા રે,
માળા ટાળે છે મન કેરા ચાળા
રે, માળા ટાળે છે મન કેરા ચાળા રે,
માળા ટાળે છે મન કેરા ચાળા
રે. ભજો ભાવ શું અખંડ જપ માળા રે,
ભજો ભાવ શું અખંડ જપ માળા
રે. હરિનું એક એક અંગ ઉર ધારો રે,
હરિનો એક એક અંગ ઉર ધારો
રે. સ્વામી નારાયણ નામ ઉચારો રે,
સ્વામી નારાયણ નામ ઉચારો રે.
ભજો ભાવ શું અખંડ જપ માળા રે,
ભજો ભાવ શું અખંડ જપ માળા
રે. જપો જુગલ ચરણ સુખકારી રે,
જપો જુગલ ચરણ સુખકારી
રે. ઉર્ધ્વ રેખા દિક ચિહ્ન સંભારી રે,
ઉર્ધ્વ રેખા દિક ચિહ્ન સંભારી
રે. ભજો ભાવ શું અખંડ જપ માળા રે,
ભજો ભાવ શું અખંડ જપ માળા
રે. સ્વામી નારાયણ દેવે માળા દીધી રે.
સ્વામી નારાયણ દેવે માળા દીધી
રે. પ્રેમે મુક્તાનંદે ઓર ધરી લીધી રે.
પ્રેમે મુક્તાનંદે ઓર ધરી લીધી
રે. ભજો ભાવ શું અખંડ જપ માળા રે.
ભજો ભાવ શું અખંડ જપ માળા
રે. માળા ટાળે છે મન કેરા ચાળા રે.
માળા ટાળે છે મન કેરા ચાળા
રે. સ્વામી કહે છે કે બીજું કાંઈ ન આવડે તો અતિ ભાવથી ભગવાનના નામનો અખંડ જપ કરો. આ માળા શું કરે છે? તો કે મનના ચાળા, મનને ચાળા કરવાની બહુ ટેવ છે. તો મનના ચાળાને ટાળવા માટેનું શ્રેષ્ઠ સાધન છે જપમાળા. સ્વામી કહે છે કે સ્વામિનારાયણ દેવે માળા દીધી, મહારાજે માળા કરવાની આજ્ઞા કરી અને પ્રેમે મુક્તાનંદે ઉર ધરી લીધી. તો હવે આખી મૂર્તિને સંભાળી અને પચાસ માળા કેવી રીતે ફેરવવી એ હું તમને કહું છું. કાગળ હોય ને પેન હોય તો લખજો, અને નહીતર એમને એમ ખાલી સાંભળી લ્યો. ભગવાનની માળા ફેરવવાનો, ધ્યાન કરવાનો આરંભ ચરણારવિંદથી કરવો. દસ માળા, બે ચરણારવિંદની પાંચ પાંચ મળીને દસ આંગળી, તો આ દસ આંગળીની દસ માળા થાય. લખો ને કાંઈ ને ગણતરી કરજો. પછી ભગવાનના બે ફણા, ચરણના ફણામાં તો ખબર પડે ને, તો બે ફણાને ધારીને એક એક માળા કરવી. પછી ચરણારવિંદની પેની એટલે પાની, તો બંને પાનીનું ધ્યાન કરીને એક એક માળા કરવી. માળા કરતા કરતા પાની પાની ન બોલવું પાછું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ઘણા સોળ ચિહ્નની માળામાં જાઉં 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 જાંબુ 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 એવી રીતે માળા ન થાય. જવનું તો ધ્યાન કરવાનું હોય. ત્યાર પછી ભગવાન શ્રી હરિની સુંદર મજાની પિંડી, અતિ કોમળ માખણ જેવી મહારાજની પિંડી છે, તો બે ચરણની એક એક પિંડી, એની બે માળા કરવી. ત્યાર પછી ઘૂંટી, પહેલા આમ તો ઘૂંટી આવે લાઈનમાં લ્યો તો ઘૂંટી તો ખ્યાલ આવે ને, બે ચરણારવિંદની ઘૂંટીઓનું ધ્યાન કરીને બે માળા કરવી. ત્યાર પછી પિંડીની બે માળા કરવી. પછી જાનું એટલે કે ઢીચણ, સરસ મજાના ગોળ મહારાજના ઢીચણ છે, તો પહેલા જમણા ઢીચણ ઉપર નજર રાખી યા તો ડાબા ઢીચણ ઉપર, એક માળા પૂરી થાય એટલે જમણા ઢીચણ ઉપર. એવી રીતે બેયની સામે ચકળ વકળ કરવાનો, કોઈ પણ એક વસ્તુને હૃદયમાં ધારવાની.
ત્યાર પછી ભગવાનના ઉરુ એટલે કે સાથળ, કેળના સ્તંભ જેવા સુંદર ભગવાનના બંને સાથળ છે. ચપોચપ ધોતિયું પહેર્યું હોય ને ત્યારે આમ સરસ મજાના ચોખ્ખા બંને સાથળ દેખાતા હોય, તો એનું ધ્યાન કરીને બે માળા કરવી. ત્યાર પછી ગોળ ગંભીર, જેમાંથી અનંત કોટી બ્રહ્માંડોની ઉત્પત્તિ થઈ એવી મહારાજની નાભી, તો એ નાભીને એક માળા. પછી ભગવાનનું સરસ મજાનું પેટ, ફાંદ, એની એક માળા કરવી. ત્યાર પછી મહારાજના બંને સ્તન, એની એક એક માળા કરવી. મહારાજની બંને આજાન બાહુઓ, ભુજાઓ, ઢીચણ સુધી મહારાજ ચાલ્યા જતા હોય, હાથ નીચે હોય તો મહારાજની હથેળી છેક ઢીચણે પહોંચે એવી આજાન ભગવાનની બંને ભુજાઓ હતી. તો બંને હસ્તકમળનું ધ્યાન કરતા કરતા બે માળા ફેરવવી. ત્યાર પછી બે હાથની મળીને દસ આંગળીઓ, સરસ મજાના લાલ નખ, એ નખમાંથી સૂર્યચંદ્રને શરમાવે એવા તેજના ઝીણા ઝીણા કિરણો નીકળતા હોય અને લાલ મજાની ભગવાનની હથેળી જાણે ગુલાબના ફૂલ ખીલ્યા હોય એવું. ઘણીવાર હરિકૃષ્ણ મહારાજની હથેળીવાળા હાથમાં ગુલાબ આપ્યું હોય ને તો આપણને ખ્યાલ જ ન રહે કે આપ્યું છે કે નહીં, કારણ કે ગુલાબ અને એમની હથેળી બે એક જ સરખું થઈ જાય. તો આવી રીતે આ જે આંગળીઓ છે એ દસે દસ આંગળીની દસ માળા કરવી. મને લાગે મુક્તાનંદ સ્વામીના આંગળીઓ બહુ ગમતી હશે. ચોળાફળી જેવી મહારાજની સરસ લાંબી આંગળીઓ હતી, તો ચરણની આંગળીઓ આવી ગઈ અને હસ્તકમળની પણ દસ આંગળી આવી ગઈ. ત્યાર પછી શંખ જેવો સરસ મજાનો મહારાજનો કંઠ. આપણે નાથ નિરખા છે એમાં બોલીએ છીએ ને કે ગળું રૂપાળું છે ઘણું નાથ નિરખ્યા છે, રૂડું સુંદર સોયા મણું નાથ નિરખ્યા છે. ભગવાનનો સરસ મજાનો જે કંઠ, તો એનું ધ્યાન કરતા કરતા એક માળા કરવી. ત્યાર પછી ચીબુક એટલે કે દાઢી, એવી સરસ નમણી મહારાજની દાઢી છે, તો એનું ધ્યાન કરતા એક માળા કરવી. પછી આખું મુખારવિંદ એની સામે એક સાથે નજર ફેરવી અને એક માળા કરવી. પછી જુદું જુદું નાસિકા, શુક ચંચુ જેવી ભગવાનની સુંદર નાસિકા, એની સામે નજર રાખીને એક માળા. કમળપત્ર જેવા કોમળ ભગવાનના બંને નેત્રો, એની બંનેની એક એક માળા કરવી. ભગવાનના જલેબીના ગૂંચળા જેવા સુંદર કાન, કર્ણ, તો એની બે માળા કરવી. પછી ભગવાનની ભ્રકુટી, કે એ ભ્રકુટી, ભ્રકુટી એટલે આપણી ભાષામાં નેણ, આમ તો નેણ એટલે નહીંતર આંખો થાય. તો એ મહારાજની જે ભ્રકુટી છે, જે ભ્રકુટીને જરાક હલાવે ને તો મહાકાળ થરથર ધ્રુજે, દસે દિશાના દિગ્ગજો ચીસો પાડવા માંડે, એની દાઢમાંથી પૃથ્વીનો ગોળો હેઠો પડી જાય, આવી ભગવાનની વાંકડી ભ્રકુટી, જાણે કોક આમ બાણ ચડાવીને કેમ ઊભું હોય એવી વાંકડી મહારાજની ભ્રકુટી છે. તો એ બંને ભ્રકુટીનું તમને સમજાય છે ને અંગ તો બધા?
એનું ધ્યાન કરીને એક એક માળા ફેરવવી. ત્યાર પછી મહારાજનું વિશાળ સરસ ઉપડતું ભાલ, કે જે ભાલની અંદર સુખ લખ્યું એ ભગવાને દયા કરીને આપણને દઈ દીધું, નહીંતર આની ઓળખાણ આપણને કાંઈ હોય જ નહીં. તો આવું તિલક ચાંદલા સહિત સુંદર ઉપડતું વિશાળ મહારાજનું ભાલ, એનું ધ્યાન કરતા કરતા એક માળા કરવી. પછી મહારાજનું મસ્તક, તમે ગણી હોય કે ન ગણી હોય, ઓગણપચાસ માળા થઈ. હવે મહારાજનું મસ્તક, પછી પાગ સહિત મુગટ સહિત ધારો, એમને એમ ખુલ્લું મસ્તક ધારો તોય વાંધો નહીં, તો એ મસ્તકને ધારી અને એક માળા કરવી. તો આવી રીતે કુલ પચાસ માળા થાય છે. તો આખી મૂર્તિનું ધ્યાન આની અંદર આવી ગયું અને અટવાવાનું નહીં. એવું લાગે તો કાગળિયું પડખે રાખીને આંગળીઓની પૂરી થાય જોઈ લેવી કે હવે શાનો વારો આવ્યો. ગુટી આવે, પિંડી આવે, એટલે લાઈનમાં જે રીતે થાય એ રીતે બને. તો આવી રીતે પચાસ માળા નિવૃત્તિવાળા બહેનો એ તો કરવું હોય તો માળા તો જેમ કરીએ એમ જ કરવાની, અને એમ છતાંય આપણી વૃત્તિ ત્યાં ન રહે ને તો મૂર્તિને સામે રાખવી, મહારાજની આંગળીઓ સામે. અને મંગળાના દર્શનમાં તો લગભગ બધું દેખાતું જ હોય. તમે જુઓ મહારાજના વાંસાનું ધ્યાન કરવું એવું આમાં કાંઈ સ્વામીએ ન કીધું. સ્વામીને ખ્યાલ હતો કે એવી એને મૂર્તિ નહીં મળે ને આવડા અને મૂર્તિ વગર માળા નહીં થાય, એટલે આગળનો જ બધું લઈ અને પચાસ માળા કરવાનું કીધું છે. એટલે આવી રીતે મહારાજની મૂર્તિને ધારીને જે પચાસ માળા કરે, જેમ જેમ સમય જાય ને એમ એમ એને મૂર્તિ સિદ્ધ થતી જાય, કાયમ ચિંતન થાય એટલે પછી તો વગર સંભારે સાંભરે ખુલ્લી આંખે પણ એ મહારાજની મૂર્તિ દેખાય. તો આવી રીતે પચાસ માળા ફેરવવી. ભગવાન રઘુનાથજી જ્યારે વનની અંદર ફરતા હતા ત્યારે પંપા સરોવરે શબરીની પાસે ગયા. શબરીએ ભગવાનનું પૂજન કર્યું ત્યારે ભગવાને એને નવધા ભક્તિનો ઉપદેશ આપેલો. તો એમાં પાંચમી ભક્તિ બતાવી છે કે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા પંચમ ભજન સો ભેદ પ્રકાશા. જે મારા મંત્રનો જાપ કરવો, સ્મરણ કરવું, માળા કરવી એ તો પાંચમી ભક્તિ છે. તો આવી રીતે માળાના જે અંગો એની આપણે વાત કરી. હવે જપના ભેદ બતાવ્યા છે. ત્રણ પ્રકારના જપ છે, વાચિક, ઉપાંશુ અને માનસ. તો વાચિક જપ છે એ શ્રેષ્ઠ કહેવાય, ઉત્તમ કહેવામાં આવે. ઉપાંશુને મધ્યમ અને આ માનસને ઉત્તમ, ઉપાંશુને મધ્યમ અને વાચિકને કનિષ્ઠ જપ કયો છે. હવે વાચિક જપ કોને કહેવાય? તો આપણે બાજુવાળો બેઠો હોય એ પણ સાંભળે, આપણે માળા ફેરતા હોય સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એટલે બાજુવાળાને સંભળાય. તો આને વાચિક જપ કહેવાય. આ તમને ઊંઘ આવતી હોય, કંટાળો આવતો હોય ને ક્યારેક જોરથી નામ લ્યો તો એ વસ્તુ આખી અલગ છે, પણ બધી માળા જોર જોરથી ક્યારેય પણ ન ફેરવાય. તો આ વાચિક જપ કહેવાય, એનું ફળ મળે પણ ઓછું મળે. પછી ઉપાંશુ જપ બતાવ્યો કે ખાલી હોઠ હલે પણ બાજુવાળાને સંભળાય નહીં, તો આને ઉપાંશુ જપ કહેવાય.
ત્યાર પછી માનસ જપ, એટલે કે કોઈને સંભળાય જ નહીં, આપણા હોઠ બિલકુલ હલતા ન હોય અને અંતરમાં નામ લેવાતું હોય એને માનસિક જપ કહેવામાં આવે છે. શતાનંદ સ્વામીએ લખ્યું, ભગવાન શ્રી હરિ કહે છે કે ગૃહે જપમ સમમ પ્રાહુર ગોષ્ઠે દશગુણમ તથા ગૃહોદ્યાને શતગુણમ સહસ્ત્ર ગુણકમ વને અયુતમ પર્વતે પુણ્ય નદ્યામ લક્ષગુણમ તથા દેવાલયે કોટી ગુણ મનંતમ હરિસન્નિધૌ. ઘરમાં તમે એક માળા કરો તો તમને એક માળાનું ફળ મળે. ગૌશાળામાં જઈને માળા કરો તો દસ ગણું ફળ મળે. બગીચામાં જઈને જપ કરો એક માળાનું સો ગણું ફળ મળે. વનની અંદર જઈને હજાર ગણું, સુંદર પવિત્ર પર્વત હોય એની ટોચ ઉપર જઈને કરેલો જપ દસ હજાર ગણું ફળ આપે. ત્યારે શ્વાસ સમાતો ન હોય એમાં જપ ક્યાં કરવા? નદીને કિનારે કરેલો જપ લાખ ગણું ફળ આપે. આ આપણા પુરાણોની પરંપરાને મહારાજે આમાં બતાવી છે અને આ બહુ વિચારવા જેવી છે. હું એવું કહું કે ભગવાનની સામે કરેલો જપ છે એ અનંત ગણું ફળ આપે. દેવાલય, બીજા કોઈ દેવાલય હોય ઇતર દેવ દેવીઓના, બીજા કોઈના, તો એમાં કરેલો જપ એક વખત તમે નામ લો તો કરોડ નામનું ફળ મળે. તો તમને એમ થાય ને કે હવા લાખ માળા ન્યા જઈને જ કરી આવે, સવા માળા ફેરવો એટલે સવા કરોડનું ફળ મળે. પણ આવી રીતે નહીં કરવાનું, ભગવાનની આજ્ઞા પ્રમાણે. આ તો મહિમા બતાવ્યો છે જપનો. તો જ્યાં પ્રગટ ભગવાન બિરાજતા હોય એની પાસે કરેલો જે જપ એ અનંત ગણું ફળ આપે છે. તો આ રીતે જપ કરવો.